વિડીયોની અંદર તમે જે sonalika tractor ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે સોનાલિકા બેતાલીસ આરએક્સ ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે ફેસબુકમાં જોતા હો તો ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તો વાત કરીએ આપણે સોનાલિકા ડીઆઈ બેતાલીસ આરએક્સ ટ્રેક્ટરની. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે તમે sonalika tractor જોઈ શકો છો તે વન ઓનરમાં છે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી જે કન્ડિશનમાં વિડીયોમાં દેખાય તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર દસનું. જે તમે સોનાલિકા જોઈ શકો છો તે બે હજાર દસનું મોડલ તમને જોવા મળશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની. તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ છે, એકદમ સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર જોવા મળે છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો. કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને મોટા ટાયર સારી કન્ડિશનમાં છે. મોટા ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ જ શકો છો. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર એક લાખ અને સિત્તેર હજાર કિંમતમાં ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તમે જે સોનાલિકા જોઈ શકો છો તે માત્ર ને માત્ર એક લાખ અને સિત્તેર હજાર કિંમતમાં વેચી દેવાનું છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બળેજ, તાલુકો જિલ્લો પોરબંદર અને રૂડાભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂડાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર રૂડાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર જો તમે યુટ્યુબમાં જોતા હો તો વિડીયોની નીચે જોવા મળી જાય છે અને તમે ફેસબુકમાં જોતા હો તો વિડીયોની ઉપર તમને રૂડાભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનર રૂડાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.